હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વિડીયોમાં જોવાની છે થેલી, જેમાં આપણે વર્ક કરેલું છે, ભરેલું છે. તો આ રેડ કલરની છે થેલી અને એમાં આપણે મશીનનું છે વર્ક કરેલું છે, ટૂંકમાં એમ્બ્રોડરી ટાઈપ છે કરેલું છે અને બહાર છે એ કાંગરી મૂકેલી છે ઝીણી ઝીણી. તો આપ જોઈ શકો છો કેવી સરસ પહેલાંનું બધું થેલીનું ભરતને એવું હતું. અને આમાં એક ખાસિયત એ હતી કે આમાં છે ને નામ ઉપરથી છે એ દોરાની મદદથી લખવામાં આવતું હતું, સોય દોરાથી, કારણ કે થેલી હોય જો એક ડિઝાઇનની હોય તો નામ બદલાઈ ન જાય, એટલા માટે આપ જોઈ શકો છો કે જે નામ હોય એનું ટૂંકું નામ છે લખવામાં આવતું. ત્યારબાદ એક નાની થેલી છે જે ગોળ આકારની છે, એમાં પણ ગાંઠ ભરતનું લગભગ વર્ક છે અને એમાં પણ રાઉન્ડ રાઉન્ડ છે, સર્કલમાં છે ડિઝાઇન કરેલી છે અને આમાં પણ છે કાંગરી મૂકેલી છે, જે પહેલાં ઓશિકામાં અને એવી રીતના છે મૂકવામાં આવતી હતી અને હવે થેલીમાં પણ આપણે મૂકી છે, એટલે એકદમ ગોળ રાઉન્ડની છે, નાની એવી થેલી છે જે મંદિરે લઈ જઈ શકાય છે અથવા આપણે આપણું જે રૂટીનનું કામ હોય હટાણું કરવા જઈએ તો પણ લઈ જઈ શકાય છે. તો હવે તો મોસ્ટ ઓફ તો પ્લાસ્ટિકની બેગને એવું આવી ગઈ છે, એટલે આવી બધી વસ્તુઓ છે એ થોડી થોડી વિસરતી જાય છે એવું લાગે છે એમ. અને કા કાપડની ઠેલી અત્યારે મોસ્ટ ઓફ આવે છે અને બધી કોર છે એ આખી ગોળાઈમાં ડબલ પટ્ટીની છે. તો આપ જોઈ શકો છો કે બંને બાજુ છે સેમ એઝ it is ભરત અને કાંગરી મૂકેલી છે. અને આ સાદું આખું ભરત છે જે આપણે રિંગ ચડાવી અને જે આખું ભરત ભરીએ છીએ એ રીતના છે. તો આમાં સેમ એઝ it is બંનેમાં જે છે એવી જ રીતના આગળ પાછળ જે ભરત છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો.